નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ગીરના જંગલોમાં રાત્રે એક પણ ટ્રેન પસાર થશે નહીં. હાઈકોર્ટના નિર્દેશ બાદ સિંહોને બચાવવા નિર્ણય કરાયો. gujarat હાઈકોર્ટમાં સિંહોના થતા અપમૃત્યુને લઈને મુખ્ય જજ સુનીતા અગ્રવાલ અને જજ અનિરુદ્ધ મયીની ખંડપીઠે સુઓ મોટોની વધુ સુનાવણી હાથ ધરી હતી. કોર્ટે અગાઉની સુનાવણીમાં રેલવે અને વન વિભાગના અધિકારીઓને એક એસઓપી બનાવવાનો હુકમ કર્યો હતો, ત્યારે રાજ્યના અભયારણ્યોમાં ચાલતી ટ્રેનની એસઓપીનો આ મામલે અભ્યાસ કરીને બેઠકમાં નક્કી થયા મુજબની એસઓપી આજે હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવી હતી, જેમાં ગીરના જંગલમાંથી રાત્રે એક પણ ટ્રેન ચાલશે નહીં તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. રજૂ કરાયેલ માર્ગદર્શિકા અનુસાર ગીર જંગલમાંથી પસાર થતી ટ્રેનની ઝડપ ફક્ત ત્રીસ કિલોમીટરની રહેશે. જો કે બાર કિલોમીટર દૂરના સ્થળોએ ટ્રેન ચાલીસ કિલોમીટરની ઝડપે ચાલશે. હાઈકોર્ટે પોતાના અવલોકનમાં કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટના હુકમ મુજબ જીવનના અધિકાર સાથે સ્વચ્છ પર્યાવરણનો પણ અધિકાર સંકળાયેલો હોવાથી સિંહોનું જીવન અતિ આવશ્યક છે. નોંધનીય છે કે અગાઉ ગીરના જંગલોમાં ટ્રેન હડફેટે સિંહોના આકસ્મિક મોત થવાનો મામલે હાઈકોર્ટે રેલવે અને વન વિભાગને એસઓપી બનાવવા આદેશ કર્યો હતો, જેના અંતર્ગત જૂનાગઢ ખાતે રેલવે અને વન વિભાગના ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ હતી. આયોજિત બેઠકમાં રેલવેના ડીઆરએમ અને વન વિભાગના સીસીએફ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વિસ્તારમાં અનેક સિંહોએ આ ટ્રેક પર જીવ ગુમાવ્યા છે. બીજી બાજુ પીપાવાવ લીલિયા વચ્ચે દોડતી ટ્રેનોની સ્પીડ ઓછી કરાઈ છે. હવે અહીં ટ્રેનો સોની બદલે હવે ચાલીસ કિલોમીટરની સ્પીડે ચાલશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.